કેમ્પમાં કેન્સરની તપાસ કરી જરૂરી દવાઓ ફ્રીમાં આપવામાં આવી હતી અને લેબોરેટરી ખર્ચ પણ લેવામાં આવ્યો ન હતો નિષ્ણાંત સ્ત્રી રોગના ડોક્ટર ધર્મેશભાઈ પટેલે જણાવ્યું હતું કે 36 વર્ષથી વધારે ઉંમરની દરેક સ્ત્રીઓ ત્રણ દર માસે એક વખત પેપ સ્મીયર કરાવવું જોઈએ કેમ્પને સફળ બનાવવા અન્ય ડોક્ટર સ્ટાફ નર્સિંગ સ્ટાફ ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી આજે આપણે અહીંયા ડબુઈ ખાતે ધ્રુવીર નર્સિંગ હોમ હોસ્પિટલ દ્વારા કેન્સર ગર્ભાશયના મુખનું કેન્સરના નિદાન માટેનું એક સ્પેશિયલ કેમ્પ ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે એમાં ડભોઈના પેથોલોજીસ્ટ ડૉક્ટર રોમિશાહ ફિનિક્સ લેબોરેટરી દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો છે એટલે આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે આપના વિસ્તારમાં જે પણ બહેનો હોય માતાઓ હોય સ્ત્રીઓ હોય તેઓને ગર્ભાશયનું કેન્સર થાય એ પહેલાંના જે લક્ષણો હોય એ પહેલાંના લક્ષણો હોય એનું નિદાન આપણને થઈ જાય તો શરૂઆતના સ્ટેજમાં આપણને એનું નિદાન થાય તો એની સમયસર સારવાર થઈ શકે એના માટેનો આ કેમ્પ ફ્રી કેમ્પ રાખવામાં આવેલો છે એમાં આપણે બેઝિકલી પેપ્સમિયર ટેસ્ટિંગ કરવા માટેનું આજે આયોજન કરેલું છે અત્યાર સુધીમાં આપણે પાંત્રીસ સ્ત્રીઓના પેપ્સમિયરના ટેસ્ટ લઈ લીધેલા છે હજુ પણ સાંજ સુધીમાં આ પ્રોગ્રામ ચાલુ રહેશે બે કેમ્પ ચાલુ રહેશે કેમ્પ કઈ જગ્યા પર રાખવામાં આવ્યા છે આપણે આ ધ્રુવીલ નર્સિંગ હોમ ડબોઈ વૈશાલી સોસાયટી પાસે કેટલા જને લાંબી લાગે અત્યાર સુધીમાં તો 35 એક સ્ત્રીઓનો આપણે પેપ્સમીના ટેસ્ટિંગ કર્યા છે કે જે લોકોની જરૂર લાગે કે જેમને ગર્ભાશયમાં કેક ને કેક તકલીફ લાગતી હોય એમને આપણે ટેસ્ટિંગ કર્યા છે જે લોકોનો બિલકુલ નોર્મલ હોય એમનું ટેસ્ટિંગ કરવાની જરૂર નથી હોતી એટલે અત્યાર સુધીમાં લગભગ એંશીથી સો સ્ત્રીઓએ અત્યારે મુલાકાત લીધી છે એમાંથી પાંત્રીસ જણના આપણે ટેસ્ટ લીધેલા છે અને સાંજ સુધીમાં આપણે ફ્રી કેમ્પનું આયોજન ચાલુ રાખેલ છે કે એમાં આપણને ગર્ભાશયનું કેન્સર જે થાય આપણે ગ્રામ્ય વિસ્તાર છે ગ્રામ્ય વિસ્તારમાં સ્ત્રીઓ કેવું હોય કે જલ્દી બતાવવા માટે નથી આવતા જ્યારે પણ આવે અને એમને કંઈક તકલીફ વધી જાય કેન્સરની ત્યારે ત્રીજા કે ચોથા સ્ટેજમાં થઈ ગયું હોય છે પછી એમની સારવાર બહુ અઘરી પડતી હોય છે એટલે શરૂઆતના સ્ટેજમાં એમને લક્ષણો ખબર પડી જાય પણ શરૂઆતમાં આપણે એમની સામાન્ય સારવારથી પણ એમની જે મુશ્કેલી હોય દૂર કરી શકીએ છીએ અથવા ગર્ભાશયનું કેન્સ કોથળીનું ઓપરેશન પણ કરીને કોથળીનું કાઢીને પણ એનું પણ નિવારણ કરી શકીએ છીએ એટલા માટે આ કેમ્પનું આયોજન કર્યું છે પેપ્સ મિયર ટેસ્ટ માટેનું આયોજન કરેલું છે આપણે બિલાલ ભુરાવાલા નેશન પ્લસ ન્યૂઝ ડબોઈ સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram Facebook અને Twitter પર